વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ખાડિયા બજાર વિસ્તારમાં આર.એમ. ફાઇનાન્સ નામની પેઢીમાં અને ઉપરના મકાનમાં ગતરોજ રવિવાર વહેલી સવારે માલિક તેમજ પરિવારજનો બહાર હોવાનો ભેદ મેળવી ત્રણ અજાણ્યા ચોરો દ્વારા સોના ચાંદી મળી 3 લાખ ઉપરાંતના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. જેની ફરિયાદને આધારે તાલુકા પોલીસે ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના ખાડિયા બજારમાં આર.એમ. ફાઇનાન્સના નામે ધીરધારનો વ્યવસાય કરતા રોનકભાઈ બિપિનચંદ્ર શેઠની ઓફિસના પાછળના ભાગે ગત રોજ રવિવારના વહેલી સવારે સીસીટીવી ફૂટેજ ટાઈમ અનુસાર 4:30ના દોશી વગામાંથી પ્રવેશ કરીને ત્રણ જેટલા ચોરોએ મુખ્ય દરવાજો તોડી ઓફિસ મકાનની અલગ અલગ તિજોરીઓમાંથી સોના ચાંદી મળી રૂપિયા 3,40,000 ઉપરાંતના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. જે મામલે રોનકભાઈ બિપિનચંદ્ર શેઠ દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેને લઈ પોલીસ દ્વારા dog squad, fingerprint expert, CCTV footage મેળવી તપાસ હાથ ધરવામાં આવી છે. તો ધીરધારનો વ્યવસાય કરતા રોનકભાઈ શેઠ ગતરોજ રવિવારની રજા હોવાને લઈ માતા પિતા સાથે શનિવારે વડોદરા શહેર સ્થિત પોતાના ઘરે જતા આ તકનો લાભ લઈ જાણભીધુ તસ્કરોએ ગતરોજ રવિવાર વહેલી સવારે હાથ ફેરો કર્યાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે રવિવારે રાત્રે પોતાના મોબાઈલ ફોનમાં ઓનલાઈન સીસીટીવી જોતા સામાન વેરવિખેર જતા ચોરી થયાની જાણ રોનકભાઈને થતાં તેમણે આજરોજ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવી આ ચોરી મામલે પોલીસને જાણ કરી હતી. ત્યારે સાવલી નગર મધ્યે ચોરીની ઘટના બનતા સમગ્ર પંથકમાં આ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.